હવે તમે ચિકદાનું તમે જ સંભાળો છો કે? તો હમણાં હું ઝાંક ગામે આવેલો મુલાકાત માટે, તો ઝાંક ગામના બધા વડીલો અને યુવાનો બધા મળ્યા છે. એમણે છે ને આપણે જે બીપીએલમાં મીટર આપવાની સ્કીમ આવી હતી એમાં બધાએ ફોર્મ ભર્યા છે. લગભગ ઝાંક ગામના બધા જ ફળિયાઓના મળીને બસ બસ કેટલા અઢીસો અઢીસો એક ઉપર ફોર્મ ભર્યા છે, પણ હજુ મીટરો એમને મૂકી નથી આપ્યા. આઠેક મહિના થયા છે. તો એની કઈ સ્થિતિ છે હમણાં? હા, આપણે કોને વાત કરવી પડશે? આપણે સુરત એમડી સાહેબને વાત કરવી પડશે કે કોને વાત કરવી પડશે? હા, એમાં શું છે, આ આપણા વિજિલન્સમાંથી આવીએ છીએ એમ કરીને બે ત્રણ ગાડીઓવાળા અઠવાડિયે અઠવાડિયે આવે છે ને દસ બાર દસ બાર હજાર પંદર હજારના એવા ખોટા ખોટા બિલો ફાડીને જતા રહે છે. એટલે આ લોકો બધા ભેગા થયા છે, એટલે વિજિલન્સવાળાને પણ આપણે કહેવું પડશે કે કોઈ નાનું ઘર હોય, બિચારો બે ગોળાને એક પંખો બાળતો હોય, એમાં બી આટલા મોટા ખોટા બી એ કરી આપે છે, એ બી એ બી ના ચાલે. એક બાજુ કારખાનાવાળાને મફતમાં એટલી બધી વીજળી આપે ને આ ગરીબોને હેરાન કરે તો કઈ રીતના ચાલશે? હા, એટલે તમે જરા એમને પણ ધ્યાન દોરો. અને મને છે ને એવું હશે તો આપણે ઉર્જા ભવનનો નંબર મોકલો, જે સંભાળતા હશે આપણા સુરત ઉર્જા ભવન, હું વાત કરી લઉં. વચ્ચે તો અમે ગયેલા, આ કેસ થયો ને એના આગલા દિવસે જ હું ગયેલો, ચાર તારીખે. હા, ને આ મીટરો વાળું એનું આ દિવાળી પહેલા બધાને મીટરો મળી જાય પોતપોતાના, એવું કંઈક કરો તમે. હા કે ને જ્યાં પણ રજૂઆત કરવાની થાય તો મને કહેજો, હું વાત કરીશ. હા કે નાણામંત્રી સાહેબને કેવું હશે, ઉર્જા મંત્રી સાહેબને, કનુભાઈ કનુભાઈ સાહેબને તો બી હું કહીશ. હા કે પણ મને કહો તમે. હા, સારું સારું. કરાયું. જે પ્રકારે આપણા વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસ માટે સ્કોલરશીપ મળતી હતી ને સરકારે બંધ કરી દીધી હતી, એમાં લડાઈ લડાઈને એક સ્કોલરશીપ આપણે ફરી ચાલુ કરાવી. જે પ્રકારે કેવડિયામાં આપણી જ બહેનોના આખી જિંદગીના મહેનતના ઘરો હતા, પોતાની જમીનમાં ઘરો હતા, તો પણ એ ઘરો પ્રશાસને તોડી નાખ્યા અને એ ઘરોના વળતર માટે આપણે બધા ત્યાં ચાલતા ગયા, એમને ન્યાય અપાયો. જેવી અનેક બાબતો અહીંયા વિસ્તારની હોય કે વિધાનસભાની હોય, જ્યારે હું અવાજ બનું, વિદ્યાર્થીનો અવાજ બનું, યુવાનોનો અવાજ બનું, ખેડૂતોનો અવાજ બનું, મહિલાઓનો અવાજ બનું કે શિક્ષણની વાત કરું, રોડ રસ્તાની વાત કરું, નર્મદાનું પાણી અહીંયા મળે એની વાત કરું, એટલે સરકારને પોસાતું નથી. અને એનો તાજો દાખલો તમે જોયો હશે. આ લોકો કેટલાય સમજથી મને પણ ચીમકી આપતા હતા કે જ્યારે તમને અમે સકંજામાં લઈશું ત્યારે તમને ખબર પડશે. અને એના ભાગરૂપે એક આયોજનની મિટિંગ હતી અને મિટિંગમાં મને લેટર મળ્યો કે તમારે આ મિટિંગમાં હાજર રહેવાનું છે, ગ્રાન્ટ આવી એનું આયોજન કરવાનું છે. અને મિટિંગમાં હું ગયો, મિટિંગમાં બેઠો અને જાણી જોઈને નવા સભ્ય આ લોકોએ ત્યાં ઉમેર્યા કે આ ત્રણ સભ્ય ડેડિયાપાડાના, આ ત્રણ સભ્ય સાગબારાના આમાં આયોજન કરશે. મેં કીધું અમે ધારાસભ્ય તરીકે હું ચૂંટાયો છું, તાલુકાના પ્રમુખ તરીકે આ ભાઈ ચૂંટાયા છે, તો અમે ચૂંટાયા છે એટલે અમને લોકોએ મત આપ્યા છે એટલે કામ બી અમારા પર માગે, અમે આયોજન કરીશું. પણ એમણે કીધું કે નહીં, અમારી સરકાર છે અને જે સભ્ય છે એમને પણ હરકી ઈચ્છાની ગ્રાન્ટ આપો, એ આયોજન કરશે. મેં કીધું જે વ્યક્તિ બહારથી અહીંયા કોન્ટ્રાક્ટનું કામ કરવા માટે આવ્યા છે એમને આદિવાસીના વિકાસની ગ્રાન્ટ હું કઈ રીતના આપું? અને એમાં બોલવાનું થયું, અમારે ઝપાઝપી થઈ. બાદમાં સામાન્ય બાબતમાં મેં પીઆઈને જાણ કરવા માટે નીચે ગયો, ત્યાં સુધીમાં તો અહીંના સાંસદ એમનો આખો મોરચો લઈને આવી ગયા. યાલનો પુલ તૂટેલો હતો પણ આખી પોલીસ રાજપીપળાથી તાત્કાલિક આવી ગઈ. એટલે મને લાગ્યું કે આ લોકોએ કોઈ આયોજન કર્યું છે મને ફસાવવા માટેનું. અમારા આગેવાનો દેવાભાઈ લોકોએ કીધું કે તમે જતા રહો, અમે બધું જોઈ લઈશું. મેં કીધું ધારાસભ્ય છું અને મેં કર્યું નથી, કંઈ કરું તો મેં ગુનેગાર છું, મેં માફી માંગવા તૈયાર છું. નથી પેલા બેનને મેં બોલાવ્યા, એ બેનને મેં કેમ છો બેન એટલું પણ નથી કીધું, છતાં લોકોએ બંધ બેસતી મને દિવસે તો પૂરી દીધો, ઘસડી ઘસડીને ગાડીમાં બેસાડીને રાજપીપળા પહોંચાડી દીધો અને રાતે ખોટી એફઆઈઆર કરી, ત્રણસો સાતની હાફ મર્ડર કર્યો હમણાં એમ કરીને ખોટી એફઆઈઆર કરી દીધી. અને તમે જોયું હશે મારા વકીલો બિચારાને વકીલોને મળવા માટે ના આવવા દે, કોર્ટમાં મારા વકીલોને પ્રવેશવા ના દે, મારા ઘરવાળાને મળવા ના દે, મારા આગેવાનોને મળવા ના દે. એક સામાન્ય ટેબલ પર જામીન થઈ જાય, મામલતદાર બેઠો બેઠો જામીન આપી દે, એવી બાબતમાં જેલમાં નાખી દીધો. તારીખ પર તારીખ, આ લોકો તારીખ પર તારીખ માંગે, સેશન કોર્ટમાં જામીન રદ થઈ જાય. એટલે મને લાગ્યું કે બહુ મોટું ષડયંત્ર છે આ લોકોનું. છતાં એસી દિવસ થઈ ગયા અને એસી દિવસ પછી જ્યારે હું છૂટ્યો ત્યારે મને થયું કે આ લોકો તો મને બે ત્રણ વર્ષ રાખવાની વાત હતી, એ લોકોની બે ત્રણ વર્ષ સુધી આને રાખવાનો છે, એવી સબક શીખવવાની છે કે બીજી વાર સરકાર સામે નહીં બોલે. પણ તમારા બધાના આશીર્વાદ, તમારી બધાની પ્રાર્થનાઓ હશે, તમારી બધાની ચિંતાઓ હશે કે નામદાર હાઈકોર્ટે મને જામીન આપ્યા અને જામીનના લીધે આજે હું તમારી વચ્ચે આવ્યો છું, એટલે તમને મળવા આવ્યો છું. જેલવાસ દરમિયાન પણ એવી કડક સૂચના જેલના પ્રશાસનને, શરૂઆતમાં તો મને હતું કે રાજપીપળા જ આપણી જેલ પડે, જિલ્લાનો કોઈ પણ નાનો મોટો થાય તો રાજપીપળા રાખે, તો મને પણ રાજપીપળા લઈ જશે. પણ છેક Vadodara central jail, central jail એટલે બાકા કેદીઓને રાખવાની જેલ હોય, નાની કોટડીમાં એકલું રહેવું પડે. અહીંયા તમારે ધારાસભ્ય તરીકે અમે રાત દિવસ તમારી સાથે રહેતા હોય, તમારી સાથે મળતા હોય, મિટિંગો બેસતા હોય, લગ્નોમાં ફરતા હોય, મયતોમાં અચાનક જેલમાં એ પણ એકલું રહેવું પડે. મોબાઈલ જપ્ત કરી લીધો આ લોકોએ.
અને એકલું જ્યારે કોટડીમાં નાખી દીધો ત્યારે મને પહેલા તો થયું કે કદાચ આ જેલમાં મારું મગજ નહીં બંધ થઈ જાય તો સારું. વિચારો બધા આવે, મારો પરિવાર શું કરતો હશે, મારા આગેવાનો શું કરતા હશે, મારા વિસ્તારના લોકો શું કરતા હશે, જેમને હું સુખ દુઃખમાં જઈને ઊભો રહેતો હતો. ત્યારે આવી દુઃખની ઘડીમાં પણ મને ત્યાં કોટડીમાં રાખવામાં આવ્યા. અંધારી કોટડી દિવસે એકવાર ખોલે, બહાર નીકળી એટલે આજુબાજુમાં મારી સાથે ગાંડા લોકોને રાખવામાં આવ્યા હતા. આજે પણ તમે જેલ વિભાગના પોલીસને પૂછી શકો છો, આરટીઆઈ કરીને માહિતી લઈ શકો છો. ત્યાં પણ ખતરનાક રીતે આ લોકોને સૂચના કે આને કંઈ અંદર કંઈ જે પણ નીતિ નિયમો હશે કડકના અમલ કરો આમના પર, એમને ખબર પડવી જોઈએ કે જેલથી બહાર જાય પછી કાન પકડી લે. છતાં મેં મનોબળ મજબૂત રાખ્યું. મને ચિંતા હતી, જો હું આ લોકો માટે અવાજ ઉઠાવું છું તો મને જેલ કરે છે, પણ મારા લોકો માટે હું અવાજ બનતો રહીશ. મારા વિદ્યાર્થીઓ માટે, મારી શાળાઓ ના હોય એના માટે કે શિક્ષકો ના હોય એના માટે લડતો રહીશ. પોલીસની જે હેરાનગતિ છે આપણા લોકો સામે, એની સામે હું લડતો રહીશ. જ્યાં પણ આપણા વિસ્તારની જમીનો છીનવાતી હશે, આપણી બહેનોના ઘરો તોડતા હશે, હું લડતો રહીશ. કેટલાક કેદીઓ મને કહેતા હતા કે તમને એ લોકો લઈ જવા માંગે છે તો આ બધી જેલોમાં આટલી બધી પીડા કેમ વેઠો છો, તમારો પરિવાર કેટલો દુખી હશે. ત્યારે મેં એ લોકોને કહેતો હતો કે ભાઈ, આ અમારી પીડા ને મારા પરિવારની પીડા તો કઈ જ નથી. અમારે ત્યાં એવા લોકો માટે હું લડું છું જેમને રસ્તા નથી, એવી બહેનોને રસ્તે ડિલિવરી માટે લઈ જતા જતા મોત થઈ જાય એવા લોકોનો અવાજ બનું છું. અમારી બહેનોના ઝૂંપડા તોડી નાખે એનો અવાજ બનું છું. ત્યારે એ લોકોનું દુઃખ હું મહેસૂસ કરું છું, એની સામે મારું જેલનું દુઃખ તો કંઈ નથી. એમ કરી કરીને એંસી દિવસ પછી જ્યારે હું છૂટ્યો છું ત્યારે આજે કોઈ ચૂંટણી માટે નથી આવ્યા કે કોઈ પ્રચાર માટે નથી આવ્યા, પણ એટલું જ કહેવા માટે આવ્યો છું કે તમારો બધાનો સહકાર હતો એટલે હું જેમ તેમ છૂટી ગયો. બાકી આ લોકોએ તો બહુ મોટું કાવતરું કરી જ દીધું હતું કે ત્રણ ચાર વર્ષ સુધી નીકળવા જ નહીં દેવાનો. ત્યારે મને આ લોકો ગમે તે જગ્યાએ ગમે તે કરી પણ શકે છે, પણ તમારા જેવા ગરીબ આદિવાસી નાના નાના લોકોનો મને સહકાર છે, તમારે બધાનો આશીર્વાદ છે. જે પ્રકારે મારી બહેનો આવતાની સાથે થાળી લઈને મારી આરતી કરી, મારું સ્વાગત કર્યું, ફૂલહાર કર્યા, આ તમારો જે પ્રેમ છે, આ તમારો સહકાર છે, એના લીધે જ આવડી મોટી સરકાર સામે અમે લડી શકીએ છીએ. નહીં તો આ સરકાર, એમની ફોજ, એમની પોલીસ એ કારની મને પણ પૂરો કરી દે, મને પણ ફસાવી શકે છે, પણ તમારો જે સહકાર, તમારો સહકાર મને મળે છે, એના લીધે જ અમે ટકી રહ્યા છે. ત્યારે હવે એ જ વાત કરવા માટે આવ્યો છું. ક્યાંય પણ મારી બહેનોને નાની મોટી કોઈ પણ તકલીફ હોય, હું આવ્યો છું, મને કહેજો. તમારે ત્યાં કોઈ પણ સુખ દુઃખના પ્રસંગ હશે એમાં પણ કહેજો, આવીને ઊભો રહીશ. અને હવે મારો મોબાઈલ કોર્ટમાંથી હમણાં થોડા દિવસમાં હું છોડાવી લઉં એટલે મોબાઈલ પણ મારો ચાલુ રહેશે.
હાલમાં મને ડેડિયાપાડામાં જવા માટેનો પ્રતિબંધ હતો, પ્રતિબંધ છે, પણ થોડા દિવસ પહેલા જ આ ચીકદા તાલુકો નવો બન્યો એટલે મને મળવાનો અવસર મળ્યો છે. એક વર્ષ સુધી ડેડિયાપાડા નહીં જવાનો એવો નામદાર કોર્ટનો હુકમ છે, ત્યારે હું મારા ગામમાં, મારા ઘરે કે ડેડિયાપાડા જઈ નથી શકતો, પણ ચીકદા નવો તાલુકો બન્યો અને તમારું ગામ એમાં આવ્યું એટલા માટે તમારી વચ્ચે આજે હું મારે આવવાનો મને મોકો મળ્યો. ત્યારે મારા વડીલોને, યુવાનોને, મારી બહેનોને એ જ વિનંતી કરું છું, જ્યારે પણ મારા લગતું કંઈ પણ કામ હોય, એ ચાહે પોલીસ સ્ટેશનનું હોય, જીઈબીનું હોય, જંગલ ખાતાનું હોય, રોડ રસ્તાનું હોય કે પીવાના પાણીનું હોય, ચોક્કસ હવે હું તમારી વચ્ચે જ છું. મને કહેજો, મારાથી જેટલું બનતું હશે એટલું તમને હું કરી આપીશ. એ જ વાત કરવા માટે તમારી વચ્ચે આવ્યો છું. અને આવી જ રીતના સજનવાવ ગામ, અહીંના લોકોની સાથે અમારો એક પરિવારની જેમ નાતો છે, એ નાતો ટકી રહીને આવનારા દિવસોમાં બધા આગળ વધીએ. આજ માટે આવ્યો છું. આજે ખેતરોનું દોડાદોડીનું, ખેતરમાં એટલું કામ છે, લોકો દોડાદોડી કરી રહ્યા છે, એક બાજુ વરસાદ રાતે આવે છે, છતાં તમે અમારા માટે સમય કાઢીને ઊભા હતા એ બદલ તમારો સૌનો મારા વતી, મારી ટીમ વતી, ગામના વડીલો, યુવાનો, માતા બહેનો સૌનો આભાર માની વિનમું છું. બધાનો ખૂબ ખૂબ આભાર. જય આદિવાસી.